શ્રી ગુરુ Dharmapriydarsji મહારાજ. આજે પરમ પૂજ્ય બાપજી શ્રી આપણને દરેક ક્ષેત્રની વાણી લઈને, ચાહે સાંસારિક હોય, સામાજિક હોય, આર્થિક હોય, ધાર્મિક હોય, એને અનુલક્ષીને આપણે ઘણું બધું જ્ઞાન પીરસ્યું છે. એ જ્ઞાનને આપણે વળગી રહીએ, એને અનુસરીએ અને આપણું જીવન ધન્ય બનાવીએ, એ જ મોટા મોટો આપણો લાભ છે. પરમ પૂજ્ય બાપજી શ્રી અવારનવાર આપણે ત્યાં પધારી આપણા ગામને એમના પવિત્ર ચરણોની રજ દ્વારા આ ગામને પુનિત બનાવ્યું છે અને બનાવતા રહે. જ્યારે જ્યારે આપણે આમંત્રણ આપીએ ત્યારે આપણને જ્ઞાન પીરસવા માટે ઉપસ્થિત થાય છે. એટલે આપણે ઘણા અહોભાગ્ય છીએ. આપણું ગામ એવું છે કે આપણને અવારનવાર સંતોની ચરણરજ મળી રહે છે ને આપણે એમાં બાપજી અમારું ગામ એટલું બધું જમીન દ્રષ્ટિએ જોવા તો બહુ નથી, વધારે પડતી ઓછી છે, પરંતુ આપ સાહેબ બાપજીએ કહ્યું તેમ આર્થિક દ્રષ્ટિએ એમની મહેનત દ્વારા અને આપણા આશીર્વાદ દ્વારા ગામ ખરેખર સારું છે, ધર્મને અનુસરે છે. તો આપણે પણ બાપજીના વચનોને અનુસરીએ, બાપજીના જે જ્ઞાનને અનુસરીએ. પરમ પૂજ્ય કરુણાસાગર મહારાજ કહે છે કે મારી પ્રતિમા એ મારું સ્વરૂપ છે, બીજું મારા વચનો એ મારું સ્વરૂપ છે, ત્રીજો મારા ગ્રંથો એ મારું સ્વરૂપ છે, અને ચોથું કહે કે મારા સંતો એ પણ મારું સ્વરૂપ છે. એટલે આપણે આવા સંતો, મહંતો, બાપજી એ પરમગુરુ સ્વરૂપ છે અને પરમગુરુ શ્રીને આપણે અનુસરીએ તો ખરેખર આપણા જીવનમાં કોઈ વાંધો આવી શકતો નથી. કારણ કે સંતો એ તો આપણે જોઈએ છીએ, એમનામાં એટલું તત્વ હોય છે, એટલું સત્વ હોય છે. આપણે કહીએ કે સંત કૃપા વિના સુખ ચિત્ત નવ સરે, દુઃખ રીત સહાય નહીં દેખ. એટલે સંતોની આપણે પર કૃપા વરસી જાય ને, પરમગુરુ તમે કહ્યું કે પરમગુરુ એ સંતોનું સ્વરૂપ છે. બાપજીએ કહ્યું છે, પરમગુરુએ કહ્યું છે કે સંતો એ મારું સ્વરૂપ છે. એટલે એ પરમગુરુ રૂપી સ્વરૂપ આપણા હૃદયમાં, આપણા મનમાં, આપણા શરીરમાં અને આપણે પર કૃપાદ્રષ્ટિ કરી દે તો ખરેખર આપણે કશું બીજું કશું લેવાનું રહેતું નથી. એ જ મોટો આપણા માટે જીવનને ધન્ય બનાવે છે. તો ખરેખર આપણે તો એક ભાગ્યશાળી છીએ. બીજા ઘણા બધા એવા કામો છે કે વર્ષમાં કશું કેટલા સમય સુધી કોઈ સંતોનો પગ નથી પડતો. આપણે જાણીએ છીએ કે આપણે એટલે બધા જમીનદાર માલિકો મોટા નથી, પણ છતાં આપણે બાપજીએ કહ્યું તેમ આપણને સંતોષ છે, શાંતિ છે, સમૃદ્ધિ પણ એક એમના જ્ઞાનથી સમૃદ્ધિ મળે છે. એને દ્રષ્ટિએ આપણે એક આ જ્ઞાનને અનુસરીએ છીએ. તો સજ્જનો, એ તો મારે તો ખાસ આપણને આમંત્રણ પાઠવવાનું છે. બાપજીશ્રીએ આપણને જણાવ્યું તેમ આજે એક આપણો સત્સંગનો કાર્યક્રમ પૂરો થયો. આવતીકાલે બે જગ્યાએ આપણે યજ્ઞ રાખ્યો છે. એક તો મહાદેવ મંદિરે અને અહીંયા એક ભાથીજી મંદિરે, એ બે જગ્યાએ એનો યોજના રાખી છે. તો તમે બધા આમંત્રણ જો કે આપ્યું છે, એ આમંત્રણને માન આપી કાલે એ ધર્મમય પ્રવૃત્તિમાં આપ બધા સહભાગીદાર બનશો, આવશો અને અમારા પ્રસંગને શોભાવવા માટે આપ આપણો કિંમતી સમય કાઢી પધારશો એવી અમે આશા રાખીએ છીએ. એટલે આપણું તો એટલું ભાગ્ય કે બાપજી આપણે તો 3 દિવસ કોઈ સંતો કોઈ નથી રહ્યા આપણા ગામમાં 3-4 દિવસ, પણ આપણો એટલો અહોભાગ્ય છે અને આપણો એમની કૃપા છે અને આપણે એમને આપણે પણ એમને પર પ્રેમ છે, તો એ એકબીજાનો પ્રેમનો ઓતપ્રોત બનીને આપણને એમનો કિંમતી સમય કાઢીને આવ્યા છે, તો આપણો એક અહોભાગ્ય છે. મને જોગેન્દ્રભાઈએ કહ્યું કે એક દિવસ તો અમે બાપજીશ્રી પધરામણી કરવાના છીએ, ઘેરે ઘેર પધરામણી. ખરેખર એ આપણે એટલા અહોભાગ્ય તો ના કહેવાય, પણ એટલો ભાગ્યશાળી ગણીએ કે ઘેરે ઘેર સંતોનો પગલો જે ઘેર પડે છે ને, એ કોઈ દાડો કોઈ દિવસ એ ઘરને કોઈ કશું આ તો બધું ભૂત પલિત કે દાખલ સાકલ કશું વળતું નથી. એના ઘરમાં કોઈની તાકાત નથી કોઈ કશું કહી શકે, કારણ કે આ એક આપણને પરમ પુરુષ સ્વરૂપ આપણે તો એમની ચરણની રજ આપી દે તો એની કોઈ તાકાત નથી કે આપણને કોઈ કશું કરી શકે. એટલે પરમ ગુરુએ આપણે ધર્મગ્રંથોમાં ઘણું બધું લખ્યું છે, એમના પરચાઓ જોઈએ છીએ, મહાન શક્તિઓ એમને નમી ગઈ છે. કેટલો આપણે ધર્મ પુસ્તકો વાંચીએ તો ખ્યાલ આવે કે બાપજી છે આપણને શું જ્ઞાન આપ્યું છે. તો ખરેખર આપણે ભાગ્યશાળી છીએ કે આપણે ત્યાં પરમ પૂજ્ય ધર્મપ્રિયદાસ બાપજી એ આ ધર્મને પ્રચાર માટે એમના નામ પ્રમાણે ધર્મને એક અલગ જગાવવા માટે ગામે ગામ પર એમનો કિંમતી સમય આપીને આપણને જે જગાડવા માટે, ઊંઘતા માણસોને જગાડવા માટે જે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે તે ખરેખર આપણે ઘણા ભાગ્યશાળી છીએ. તો ફરીથી પણ આ બધાની વિનંતી કે ગામમાંથી બધા પધારશો, અમારે આ એક કાર્યક્રમમાં સહભાગીદારી થઈ સહયોગ આપશો, સાથે સાથે ભોજન સમારોહમાં પણ બધા ઉપસ્થિત રહેશો એવું હું કાશીરામ મુવાડીના બળવંતસિંહને પણ વિનંતી કરું છું કે અત્યારે તમે સરકાર તસવીરને આવ્યા છો, પણ આવતીકાલે પણ તમે સમય ફાળવશો તો અમને ઘણો આનંદ રહેશે. તો ફરીથી દરેકને એક વિનંતી કે આપણા આ ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવામાં મદદ કરશો એવી આશા સાથે વિરમું છું. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી, શ્રી Dharmapriydarshan.